હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે છે હનુમાન જયંતિ, અમે આવ્યા છીએ સત્તાધાર. જો, બારે આવી ગયા છીએ, હવે જઈશું અંદર. અને આ પાલટી બધા અહીંયા બેઠા છે.
હું અહીંયા બેઠો તો દેખાય છે ભાઈ, દેખાય છે.
હાલો, છોકરાઓ શું કરે છે? છોકરાઓ બધા છે ને પાણી પીવે છે. યુવાન શું કરે છે? ભૂખ પીવે છે?
ઠેલા લઈ લીયા.
થેલા લે લીયા, સરસ, લ્યો.
ઠેલા માલા લાવા.
ચાલો, બચ્ચા પાર્ટી. ચાલો, હવે પાણી વાણી પી લેવી. કઈ યુવાન છે? ભૂ પીવું છે ને? ટાટા.
લે લે લે.
ચાલો, પાણી પી લઈ. સોડા પીવા. હાલો યુવાનશી. એલા.
હેલો, સોડા પીવા.
હાલો.
હાલો.
હાલો પાર્ટી, સોડા પીવા.
લાઈક કરજો, લાઈક, લાઈક કરજો, લાઈક.
અજય તો વયા ગયા ખૂણામાં.
વેફર ખાવા.
હાલો, ખાઈ લેવી. હવે આ ભૂંગળા મંગાવ્યા છે ખાવા માટે. યુવાનશી બેન સોડા પીવી જ છે. જંગલ જંગલ, ચારે બાજુ છે જંગલ. ઈટોળો ઈટોળો રોડ. અમે બધાય છવી, બે ગાડીઓ લઈને જાવી છવી. હેલો. એ જય. ટાટા. જો, અમે અહીંયા રસ્તામાં છીએ ને જો અહીંયા હરણ છે, થોડાક પાછળ વયા ગયા છે. તો દેખાય તો બતાવું. અહીંયા રહ્યું, જો દેખાય છે. એક અહીંયા છે અને એક અહીંયા ઝાડ આડું ક્યાંક વયું ગયું.
બે છે.
બે હતા, જો આ ઝાડ આડું હતા.
હા, અહીંયા. જો આ કામ રહ્યું હતા રહ્યું.
હા, એક આમ હોતન છે, આમ આખું.
આયા ઊભા છે નકરા.
તો એક અહીંયા રહ્યું, એક અહીંયા થાંભલાની આડે છે, એક ઓલા. જંગલ વિસ્તાર, ઓ પ્યોર જંગલ વિસ્તાર. આમ હાલો, હાથી નથી ચાલતી હોય. એને ઠેલો જો ભેગો જ રાખ્યો જીવન છે. હાલી પણ માંડ હકે શું.
અજય ઠેલા લીધા છે અને યુવાન છે ઠેલા લીધા છે અને રીના ભાભીએ.
પેલા નથી, આમાં છે કપડા. આમ જો, આ નવી બાઈને દેવાના છે.
તમને ગોઈતી?
અરે ના ના, એમને કઉ છું, ખોટા ખોટા.
હાલો, જો યુવાન છે ઠેલકું લઈને હાલવા મળી છે. હાલો ને બચ્ચા, જો ઓલા જુગલ જોડી આમ જો, એટલે ભાઈ ભાઈ હો, ઉડે તો જા.
પડે તો જા.
ના ઉડે તો જા, આગળ જો ઘડીક વારમાં બાંધે તો જા.
એ પાછો ગરીબ ક્યાં ચોટે હો.
ચાલો હવે અમે અહીંયા પહોંચી ગયા છીએ સત્તાધાર.
ઘડીક વારમાં આગળ બાવળિયામાં ઘા.
હવે અંદર જઈએ અમે. હાલો યુવાન છે ને હું તેડી લઉં. ક્યાં છે બાવ?
હાલો, તો જો આપણે ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ અને આરતી જો ટકાન તેડો છે.
જો આમ જો યુવાનસી બાવ બતાવે, જો ઉભા રહ્યો. યુવાનસી બાવ ક્યાં છે? યુવાનસી બાવ ક્યાં?
ક્યાં છે બાવ યુવાનજી? ક્યાં છે? ઠેક ઓલી પણ ગાયનું સ્ટેચ્યુ છે એ બતાવે છે.
ક્યાં છે? હા ગાય છે ને તો કે બાવ.
તો જો આપણે પાછળ રહી ગયો ગેટ અને ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ અને બધા જો હાલ્યા જાય છે. હો ભાઈ, હરખાન વાહે હાલે સરખા. અને જો આ કયો ભવન છે? શ્રી જગદીશ ભવન. જો આ જગદીશ ભવન છે. અને જો અહીંયા પાડાપીરની સમાધિ છે. જો આ સામે મંદિર રહ્યું ને ત્યાં. અને પબ્લિક તો અત્યારે કાંઈ એટલું બધું છે નહીં, સાંજે સાંજે થાય પબ્લિક. જો સાંજે અહીંયા હસ્યું તો તમને બતાવશું. તો જો હવે અમે દર્શન કરવા આવી ગયા છીએ આપા ગીગાના. તો જો આ ગેટ રહ્યો, એની અંદર જવાનું છે, એન્ટર થવાનું છે, પણ ત્યાં અંદર કાંઈ ફોન લઈ જવા દેતા નથી. તો જો અહીંયા સંતો, ભક્તો, મહાંતો અહીંયા બધા બેઠા છે. આ કૂતરો અહીંયા રખડે છે અને જો આ અહીંયા બે બેઠા છે. તો ફ્રેન્ડ, હવે જો અમે આવી ગયા છીએ પ્રસાદી લેવા. તો અહીંયા પ્રસાદી છે આપા ગીગાની. પ્રસાદી જો લઈએ છીએ. ઓલી બાજુ જો બાયું બેઠ, જેન્ટ્સ અહીંયા જેન્ટ્સ બેઠા છે અને ઓલી બાજુ બાયું બેઠી છે. અહીં કાંઈ શૂટિંગ ઉતારવા દેતા નથી, પણ તોય મેં ઉતારી લીધું છે. ચાલો હવે જમી લઈએ. તો જો હવે અમે આવી ગયા છીએ ઘાટે. આ ઘાટનો મેન ગેટ છે અને અહીંયા મસ્ત મજાનું મંદિર છે. અને અહીંયા જો અમે બધા હાલાવી છીએ. જો આગળ હું ખાડામાં પડી જાત. જા કમો કમો ને કમુડી હાલી લેવી છે
યુવાનસી ની મોજ હોય. માસી વિડીયો જોયા.
અને આ વાહે તમુડી.
આ જાઓ ઉભો ઊભી તમે જાઓ
રેવા દે. હે,
ભુવાની પગ આવ્યો.
કયું ના આવ્યા?
જો આ રિક્ષા અમે યુવાનસી ને લઈ દીધી છે. યુવાનસી હવે હાંકતા શીખે છે. જો યુવાનસી શીખવાની છે હાંકવાની? આ મારી યુવાનસી ની છે ઓટો રિક્ષા.
હાલો, દેશી ઢોલ.
ઉડે તો જાઓ. તો ફ્રેન્ડ, જો આ રહ્યું હનુમાનજી મહારાજનું મંદિર. તો જો અહીંયા જમણવારની તૈયારી હાલે છે અને આજે અહીંયા મોટું આયોજન કરવાનું છે. તો જો અહીંયા વાહણે ગોઠવાઈ જશે અને અહીંયા પણ જગ્યા મોટી છે. તો અહીંયા બહુ મોટો આયોજન રચવાનો છે, કારણ કે આજે છે હનુમાન જયંતિ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને આરતીની જો અહીંયા ઊભા છે, પાણી પીવે છે. અને અમે હવે જઈએ છીએ અત્યારે દુધાળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો ફ્રેન્ડ્સ હવે જો માસીના ઘરે અમે આવી ગયા છીએ ને આ જો માસી સુધારવા મળ્યો તરબૂચ. આ એટલે શેરું છે ને આ બધા ખાય છે. જો હાય, કેટલાક ખાધો તમે તરબૂચ?
ખાધા.
રીના ભાભી બે શીર ખાધી. જો આ બધા અજય છે ને આ બાજુ આવા દીધા છે. આ બધા અજય કલાકથી બેઠા બેઠા ખાય છે જો.
મારું શરીર જોઈને લાગે હું એટલું ખાઉં.
હવે જો અહીંયા બધા અમે રેલી માટે થઈ ગયા છીએ તૈયાર. અહીંયા છે અમારા હનુમાન દાદાનું મંદિર.
તે ખ્યાત નહીં એનું સોડા અહીંથી આવું ઉપલું જ ન થાય, નીચેનું તો થઈ.